નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ ખાતે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ સેવાલક્ષી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં આરોગ્ય, સ્વચ્છતા સેવા વગેરેના કાર્યક્રમોને સેવા પખવાડિયું તરીકે યોજાઈ રહેલ છે. જેના અનુસંધાનમાં આજરોજ શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલમાં વડાપ્રધાન શ્રી મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પનું ઉદઘાટન રાજ્યસભાના માનનીય સંસદ શ્રીમતી રમીલાબેન બારાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોના નાયબ કલેક્ટર શ્રી નિમેશ ડી પટેલ અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ પૂર્વ ભાજપ પ્રમુખ સુરેશભાઈ ભગત, ઉપપ્રમુખ શ્રી જનક જોશી તેમજ સામાજિક શૈક્ષણિક હોદ્દેદારો અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ શ્રીમતી રમીલાબેન બારાએ જણાવેલ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહેલ છે, જેમાં પ્રસંગે આજ રોજ લક્ષ્મીપુરા હોસ્પિટલની કામગીરીને સતત હું બે હજાર બેથી નિહાળી રહેલ છું અને અહીંયા સતત સેવાની કામગીરી થઈ રહેલ છે. જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ બાપુએ સ્થાપનથી જ આ હોસ્પિટલમાં સેવા યજ્ઞ ચાલુ છે તેમ જણાવેલ. આજના નિદાન કેમ્પમાં કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર રાજન્ય પટેલ અને ન્યુરોસર્જન ડોક્ટર વિપુલ પટેલ અને ઓન્કોલોજિસ્ટ ડોક્ટર વિરાજ મોદી અને ફિઝિશિયન ડોક્ટર ચંદ્રહાસ નાયક અને જનરલ સર્જન ડોક્ટર સચિન બલેવિયા અને ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર શ્વેતા મહેતા દ્વારા એકસો તેર દર્દીઓની તપાસ કરી. આ પ્રસંગે હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ અને મંત્રી જીતાભાઈ તેમજ ટ્રસ્ટીઓ અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા કેમ્પ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
મનોકામ અને સૌના હૃદય જીતી લીધા છે એવા વિશ્વ નેતા આદરણીય નરેન્દ્રભાઈના જન્મદિવસથી માંડીને, એટલે કે સત્તરમી સપ્ટેમ્બર અને બીજી આપણી વિભૂતિ મહાત્મા ગાંધીજી, એના જન્મજયંતિ જોડીને જે સેવાનું પુણ્યકામ થઈ રહ્યા છે, ત્યારે આજે લક્ષ્મીપુરા હોસ્પિટલ, સ્વાભાવિક છે, લક્ષ્મીપુરા હોસ્પિટલ એટલે રામજી બાપા, જીતા બાપા અને ઘેમર બાપાને આપણે યાદ કરીએ. આ પવિત્ર ભૂમિ પર આજે સર્વ રોગ નિદાનનો કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત અમારા સંગઠનના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ અને ખૂબ જ ડાયનેમિક અને જાગૃત જિલ્લા સદસ્ય ભાઈ શ્રી હિતેન્દ્રસિંહજી, હોસ્પિટલના ટ્રસ્ટી ભાઈ શ્રી વસંતભાઈ જીતા કાકા અને ઉપસ્થિત સૌ તથા અમારા મંત્રી, અને અહીંયા સામે બધાના નામ લઈ શકું છું, દિનેશભાઈ, શંકર કાકા, બધાને, મિહિરભાઈ પણ, મોહનભાઈ પણ, સમયના અભાવે. અને અહીંયા ડૉક્ટરો આપણી આપણા ભાષણ સાંભળવા નથી આવ્યા અને એમને ભાષણ સાંભળવાની આદત પણ ના હોય, એમને તો વર્ક is worksheet, એટલા માટે એમનો કિંમતી ટાઈમ આપીને આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા સૌ તજજ્ઞ તબીબ વર્ગ. મિત્રો, ભગવાનને આપણે બહુ પૂજા કરીએ છીએ, એમને રીઝવવા માટે આરાધના કરીએ છીએ. આપણે કોઈએ ભગવાનને જોયા નથી, પણ ભગવાનના સ્વરૂપે આપણને જીવનદાન આપનારા તબીબોને આપણે દર્શન જરૂર કરીએ છીએ. આપણને માણસ છેલ્લો શ્વાસ હોય અને બચવાની આશા હોય ને તો એ ડૉક્ટર છે. એટલે ડૉક્ટરનું કામ એટલું પવિત્ર અને ભગવાન સ્વરૂપ હું ગણું છું. એવા તબીબોના માધ્યમથી આ હોસ્પિટલમાં આજે સેવા કાર્ય અને નરેન્દ્રભાઈના માનમાં થઈ રહ્યું છે, એટલે અહીંયા ઉપસ્થિત સૌને હું અભિનંદન પણ આપું છું. મિત્રો, મારે વધારે નથી કહેવું, પણ આ હોસ્પિટલ વિશે બધા કહે. હું બે હજાર બેથી રાજકારણમાં સક્રિય મેં પ્રવેશ કર્યો અને ત્યારે હું આ હોસ્પિટલમાં વિઝિટ આવી જીતુ કાકા, અને જીતુ કાકાનો રાહ અમારથી થોડો અલગ પણ હતો, પણ આ હોસ્પિટલનો કાર્યક્રમ જોઈને જીતુ કાકાએ કીધું કે અમારે એમ્બ્યુલન્સની જરૂર છે. એટલે કાકા, મારા ફંડમાંથી હું એમ્બ્યુલન્સ આપી દઉં, કારણ કે રાજસ્થાન અને અહીંયા જે દર્દીઓ આવતા હતા, જે સમાજમાંથી આવતા, અને આ હોસ્પિટલમાં જે ઉમદા કામ થઈ રહ્યું હતું, I was Impress, મને પ્રભાવિત થઈ અને મેં આપ્યું. ત્યારે ઘણી ટીકા પણ આપી, પણ મેં કીધું આ પોલિટિક્સથી પર કામ હોસ્પિટલ કરી રહી છે, આ ધન્યવાદ. અને આજે તો ઘણું બધું પરિવર્તન, આપણે એટલું બધું પરિવર્તન, અને મેં કેટલા દર્દીઓને મેં ફોન કર્યા છે, કાકા ગરીબ છે, આદિવાસી સમાજમાંથી, અને મફત ઓપરેશન કર્યા છે, મફત ઓપરેશન. એવા કેટલી સેવા હોસ્પિટલના માધ્યમથી થઈ રહી છે. મારે વધારે નથી કહેવું, પણ આજે વિવિધ વિષયના તજજ્ઞ તબીબો આવ્યા છે, એ તબીબોના સેવાનો આપણે લાભ લઈએ, દર્દીઓને લાભ અપાવીએ. અને આ ડૉક્ટરોનું રિક્વેસ્ટ કરીશ, વિનંતી કરીશ કે આ વિસ્તારની અંદર જ્યારે જ્યારે આવા કેમ્પો યોજાય ત્યારે આપનો કિંમતી સમય આપીને આ વિસ્તારની સેવા કરવાનો અમૂલ્ય તક અમને આપશો એવી વાત સાથે અભિનંદન આપી મારી વાત પૂરી કરું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.